જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ટેકનિકલ વિડીયોમાં. તો મિત્રો, જે તમને ડેમોમાં વિડીયો બતાવેલ છે તેવા પ્રકારનો તમારે વિડીયો કઈ રીતે એડિટિંગ કરો તે આજના વિડીયોમાં બતાવવાનું છે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. અહીંયા તમારે સૌપ્રથમ કાઇનમાસ્ટર એપ્લિકેશન ઓપન કરવાનું રહેશે. તો મિત્રો, તમારે કાઇનમાસ્ટર ખોલ્યા પછી અહીંયા તમારે ઉપરની સાઈડમાં ક્રિએટ ન્યૂ એવો ઓપ્શન બતાવો, તેના પર ક્લિક કરી અહીંયા તમારે કેટલી સાઇઝનો વિડીયો બનાવો તે તમારે પસંદ કરવાનું રહેશે. તો મિત્રો, જોઈ લો, આપણે ફૂલ સ્ક્રીન વિડીયો બનાવો તો 9.4 સાઇઝ પસંદ કરવાનું રહેશે. આટલું કર્યા પછી અહીંયા નીચેની સાઈડમાં ક્રિએટ લખેલું બતાવતું છે, તેના પર ક્લિક કરી અહીંયા તમારે સૌપ્રથમ જે ફોટાનો વિડીયો બનાવવાનો હતો તે ફોટો લઈ લેવાનો રહેશે. જોઈ લો મિત્રો, હું માતાજીનો વિડીયો બનાવું છું તો અહીંયા મેં ફોટો લઈ લીધો છે. તમારે પણ અહીંયાથી ફોટો લઈ લેવાનો રહેશે. આટલું કર્યા પછી અહીંયા તમારે આવી રીતે થોડો વિડીયો લોંગ કરી દેવાનો રહેશે. જોઈ લો, આપણે 20 સેકન્ડનો વિડીયો બનાવીશું. અહીંયાથી તમારે ફોટા પર ક્લિક કરી અહીંયા બાજુમાં જોઈ લો મિત્રો, ઝૂમવાળો ઓપ્શન બતાવતું છે, તેના પર ક્લિક કરી અહીંયા તમારે ફિક્સ સાઇઝ પસંદ કરવાની રહેશે. આટલું કર્યા પછી અહીંયા તમારે ઉપરની સાઈડમાં મીડિયાવાળો ઓપ્શન બતાવતું છે, તેના પર ક્લિક કરી અહીંયા તમારે ડાઉનલોડ વિડીયો કરેલો છે. તમારે જે કોઈ બી લાઇટિંગવાળો ગ્રીન સ્ક્રીન વિડીયો ડાઉનલોડ કરેલો હોય તે તમારે લઈ લેવાનો રહેશે. જોઈ લો મિત્રો, આપણે લઈ લીધો છે. બસ આટલું કર્યા પછી અહીંયા તમારે નીચેનો વિડીયો જે લીધો લાઇટિંગ સ્ક્રીનવાળો, તેના પર ક્લિક કરી અહીંયા નીચેની સાઈડમાં જોઈ લો મિત્રો, અહીંયા ફૂલ સ્ક્રીન બતાવતું છે, તેના પર ક્લિક કરી આવી રીતે ફૂલ સ્ક્રીન કરી દેવાનો રહેશે. આટલું કર્યા પછી અહીંયા નીચેની સાઈડમાં જોઈ લો મિત્રો, અહીંયા લખેલ બતાવશે ક્રોમા કી, આવો ઓપ્શન બતાવતો એના પર ક્લિક કરી અહીંયા તમારે ફોટો એડજસ્ટ કરી લેવાનો રહેશે. આવી રીતે જોઈ લો મિત્રો. બસ આટલું કર્યા પછી અહીંયા જોઈ લો મિત્રો, તમારે જે વિડીયો બનાવવાનો હતો તમે ડેમો વિડીયો જોયો એ વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, આટલું કર્યા પછી અહીંયા તમારે અહીંયા ટેક્સ્ટવાળો ઓપ્શન બતાવતું છે, તેના પર ક્લિક કરી તમારે જે ટાઈપિંગ કરવું હોય તે કરી શકો છો. તો જોઈ લો મિત્રો, આવી રીતે લખો તો લખી શકો છો અથવા તમારે કોઈ બી લખો તે લખી શકો છો. ચલો, આટલું કર્યા પછી ઉપરની સાઈડમાં ફોન્ટવાળો ઓપ્શન બતાવતું છે, ત્યાં તમારે અલગ અલગ ફોન્ટ બતાવતા હશે, તે તમને જે પસંદ આવે તે ફોન્ટ અહીં લઈ લેવાનું રહેશે. તો મિત્રો, મેં ખાલી આવી રીતે લખ્યું જય માતાજી એટલું જ લખ્યું છે, વધારે નહીં લખેલું. જય માતાજી લખેલો તો તે વિડીયો જેટલો આપણે 20 સેકન્ડનો રાખે તેટલું તેને લોંગ કરી દેવાનું રહેશે.
તો મિત્રો, આપણે થઈ ગયું છે. અહીંયાથી તમારે ઇફેક્ટવાળા, તમારે કોઈ બી ઇફેક્ટ મારો તો અહીંયા ઇફેક્ટ મળી જશે. જોઈ લો મિત્રો, અલગ અલગ પ્રકારના અહીંયા ઇફેક્ટ આવે છે. જોઈ લો મિત્રો, તમને ઇફેક્ટ બતાવું. મિત્રો, અહીંયા ગ્રીન સ્ક્રીનવાળો વિડીયો બનાવે છે એટલે ઇફેક્ટ કામ લાગતા નથી. તમે તમારા ફોટાનો વિડીયો બનાવશો તો ઇફેક્ટ ચોક્કસથી લાગશે. તો મિત્રો, આટલું કર્યા પછી અહીંયા ઉપરની સાઈડમાં ડાઉનવાળો ઓપ્શન બતાવતું છે, તેના પર ક્લિક કરી તમારે વિડીયો ડાઉન કરવાનો રહેશે. જોઈ લો મિત્રો, અહીંયા તમારે ફૂલ એચડી રાખવાનો રહેશે. અહીંયાથી નીચેની સાઈડમાં સેવ એઝ વિડીયો એવો લખેલ બતાવતું હશે, તેના પર ક્લિક કરશો તો તમારે વિડીયો ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો તો વિડીયો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.